વલસાડથી સમાચાર સામે આવી રહ્યા છે. વલસાડ જિલ્લા કોંગ્રેસનું હલ્લાબોલ, દારૂ અને ડ્રગ્સ મુદ્દે રેલી કાઢવામાં આવી છે. જિલ્લા કોંગ્રેસ કાર્યાલયથી રેલી યોજી કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ભાજપ વિરોધી નારેબાજી અને સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ જોડાયા. કોંગ્રેસના હલ્લાબોલથી જિલ્લામાં રાજકારણ ગરમાયું છે.
તો નાની નાની લારીઓ ઉપર પણ ગાંજો વેચાતો હોય અને ત્યાંના યુવાનો બરબાદ થઈ રહ્યા છે. ગુજરાત સરકારે શિક્ષણ આપવું જોઈએ, તેની જગ્યાએ આ લોકો દારૂ આપે છે, ડ્રગ્સ આપે છે, ગાંજો આપે છે અને યુવાનોનું જીવન બરબાદ કરવામાં આવે છે. કેટલાય કુટુંબો એવા છે ગુજરાતમાં અને વલસાડમાં કે જે લોકો દારૂ થકી બરબાદ થઈ ગયા છે. આજે એની માતા દીકરા વગરની થઈ છે, અગર તો કોઈ સ્ત્રી એના પતિ વગરની થઈ છે. આવી કેટલી જગ્યાએ હાલત જોવા મળતી હોય. હું ચોક્કસપણે કહું છું કે ગાંધીના ગુજરાતમાં બંધ હોવા છતાં બાજુમાં જ દમણ અને સેલવાસ છે, એ ત્યાંથી દરરોજના ગુજરાતમાં પહેલા જ જેને ગેટ હોય તેમ લાખો ટન, એમ કહું તો ખોટું નહીં, ગાડીનો ગાડી ભરીને દારૂ ઠલવાય છે. અને એની સાથે ક્યાંથી આવે છે, શું આવે છે, તમે જોતા હશો આવેદનપત્રમાં બતાવશું, બતાવ્યું છે અમે કે ગાંજો અને ડ્રગ્સ જે જગ્યાએ લોકોને મળે છે એ લારી ઉપર મળે છે, એની પડીકીઓમાં આપવામાં આવે છે. તો હું એમ કહું છું કે આ તંત્ર જાગે અને આના યુવાનોનું ભવિષ્ય બરબાદ ન કરે એના માટેની વાત લઈને આજે એક આવેદનપત્ર અમે આપી રહ્યા છીએ. વાપીના કેટલા એવા સેન્ટરો છે કે જ્યાં આગળ અત્યારે ગાંજો મળી રહ્યો છે, કેટલા કેટલી જગ્યાએ કેટલી જગ્યાએ ધરમપુરમાં લારીઓ છે કે ત્યાં કયું પ્રવાહી આવે, હું માનું છું પેલી બોટલમાં આપે છે. એ બોટલ સામાન્ય રીતે અમે જાતે રહીને પણ ત્યાં જઈને એને પકડવા માટે ગયા હતા, એમને કે અત્યારે નથી. મારે કહેવાનું મતલબ કે મારતાના એક યુવાનની વાત હતી, એ દરરોજના એને એ બોટલ એને શું કહેવામાં આવે, એ પીવા વગર એ પીવા વગર કદાચ એને દિવસ ન જાય એવી જાતની હેબિટ પડી ગઈ અને એના કારણે એ સામાન્ય રીતે એનું જીવન બરબાદ કરી નાખે. એકનો એક દીકરો હતો, અત્યારે પાગલખાનામાં છે. અને મારે કહેવાનો મતલબ એ છે કે જે રીતની આ સરકારની નીતિ છે યુવાનોને બરબાદ કરવાની, એ નીતિ સામે અમારો વિરોધ છે અને તેના નાતે આખા જિલ્લાના બધા જ આગેવાનો થઈને એક આવેદનપત્ર આપીને એને જાગૃત કરવા અમે માંગીએ.